વેળા વાળો માળી વેળા વાળો, ગરીબ ના ઘરની વેળા વાળો, વાળો માં વેળા.
શેની વેળા વાળવી?
લા પૈસાની, પૈસાને ના તો ધનતેરસ છે ને પૈસાની પૂજા કરવાની.
તમારી વેળા તો વાળી, પણ તમે એનો દારૂ પીજો.
એટલે શું હવે દારૂ પીવાનું બંધ કરી દીધું, તમે કોઈ દારૂ પીવો છો?
ચાંદનું બંધ કર્યું વળી?
લગભગ તો આમ થયો છે એક બે દાડાથી આવી.
હા?
કાલ કાલ પીધો, આજ નહીં પીધું.
અલ્યા, શું બંધ કર્યું કે એમ?
એ તો આજથી બંધ, આજ ધનતેરસ નહીં.
ના, એ તો તમારું રોજનો ડાયલોગ છે કે આજથી બંધ, પછી કાલ પી વહેલા ઉઠી હવે પીવા જતું રહેવાનું.
આ એક જણા દિવાળી બગાડવી છે, આમ પછી બેસતા વર્ષે નવા વર્ષે નવું બંધ કરી દેવાનું, નવા વર્ષે બંધ કરી દેવાનું બેસતા વર્ષના દાડે.
શું નવો? કોનું બગાડવું એ વળી?
એ તો જે જે નડશે ને એ 100% પડશે.
શું કહેતો તો જાવું નહીં હેલો ગોમ બાજુ?
યાર ગામ બાજુ શું કા જાવ, ગામમાં કોઈ વિરોધ નહીં આપણે તો.
પછી સિક્કાની પૂજા નહીં કરવાની?
યાર સિક્કાની મૂળે તો 8 વાગે છે, હજી તો 2 વાગ્યા છે, 2 વાગ્યા છે.
હે? અરે આ 4 વાગ્યા, શું દારૂ પી પડ્યા શું?
લ્યા ઊંઝો તો છે 8 વાગ્યાનો, હાથ તો નહીં પણ 10 વાગ્યાનો ઊંઝો તો, એટલે જેમ 2 વાગે ઉઠ્યો.
હા. અરે આ 4 વાગ્યા.
ત્યાં તાપ કેમ આટલો પડે તો?
કે તાપ પડે છે?
આ તાપ તો પડે છે.
તમે ભીધેલો જ લાગે નક્કી.
આ પીધો નહીં તો મને કે પીધેલો છે. લે નહીં પીધો, હું તો મજાક કરું છું.
કેમ?
મજાક તમે નહીં સમજી કરતા.
એટલે તમને શું ટાઈમની કશી ખબર પડે કે નહીં પડતી?
લે મને ખબર છે 4 વાગ્યા 4:45 મિનિટ સેકન્ડ થયા એટલે હજી મને ખબર છે.
જોજો.
જો તમારે મારે શું જાવ, હું તો કીધું તમારે વાર ચેલા છે એ કહી દઉં.
કેટલા ઈ?
1 લાખ 1 કરોડ ના 1 કરોડ 1,55,542.
હા, ગણજો.
ના મારા તો તમે ગણી લો, હું શું કા ગણું?
એ તમે ગણો કી
માર નહીં કરવા તમે ધનતેરસના દાડો દાડો ના બગડે ને કે તમારો દાડો બગડી જાય.
લા વન હંગાશ વાત કરી જ ખોટી છે.
લે જો ને તમે
લે આ પેલા દારૂડિયાની કોણ વેળા વાળે? યાની તો કોઈ વેળા ના વાળે. એ શું
શું વેળા વાળા કરી? શું વેળા વાળવી? કોની વેળા વાળવી?
શું તતડું તતડું બોલી તું એ?
તું જાય ને, મારી ટેવ જ છે અને તમે બે મિનિટમાં તું દાંતું જાજે હોય કોની વેળા વાળવા.
અરે પેલું ફૂલાવી
તો ભૂલે શું વેળા વાળવી?
વળી કે માં પૈસાની વેળા વાળો ને શું ગીત ગા, માં વેળા વાળજો, માં વેળા વાળજો એવું ગાતા
એટલે એને કોણ વેળા વાળી? તો દારૂ પી ખલાસ થઈ ગયું છે.
આમ તો કાવું તાય ક્યાં જતા હતા?
એટલે એ બોલે ક્ષેત્રમાં જતું
આજે પણ હાલ તો શીતળ મેડ્યા હવે
તુરંત જાઓ.
ઘરે.
હા, તમે હંગત તમે ચા મેં કહો તો પી પી લઈએ, ચા પી.
હેડો હારોડ.
હાથ વાગવામાં હવે વધારે ના, અમારે જવું પડશે, વિષ્ણુજીને કહેવું પડશે, વિષ્ણુજીને કહેવું પડે, કેમ કે એ પેલી પેલી એમ નતા બોલા, પણ આ તો બોલાવવા પડી ગઈ. આજે છે બધું તૈયાર જ પડ્યું છે. વિષ્ણુજીને હાથમાં પડશે કે પેલા ઓય મેલ લેવાનું.
વિષ્ણુજી, ઓ વિષ્ણુજી, લે પૂજા નહીં કરવાની?
ચમને બોગા કરો લ્યા. પેલી તમારી.
મારી નહીં લે, ધનતેરસની લક્ષ્મી મારી.
લે ઓલે હું ભૂલી ગયો લે.
લે તમે કોણ? તમે ભૂલી જાઓ છો.
આયા લાવો તમે બધું.
બધું જલ્દી પડ્યું છે.
તો હવે લાવો હળો. ભાઈ મિલવન.
તો જીવન કરવું
ચાલો આવું વળો.
ના લાગે હું તમને કહું.
એટલે પણ હું ભૂલી ગયો, પણ આવા ના લાગે બીજા દઈ રહી ગયું તમે. હા લે, બુદ્ધિ ક્યાં આવશે યાર.
આટલે લાગુ તમે બુદ્ધિ ના, હું તમે બુદ્ધિ રખાય.
એ વાત સાચી હે. અને એ તો હું તમે કંકુ લેતા.
કાકુ
હવે એટલે હેડો કે હેડો તારી, તમે શું કરો?
આયો. હું તો બધું કમ્પ્લીટ કરી, માલ બાલ બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
આઈ તો થઈ ગયું કંકુ તૈયાર, હવે સોટો કરો.
જેને બોલાવી
તું જાય બોલા, પણ આ આટલે લગાવો આટલે.
બંને બોલાવવાના હતા, તમે મોન્યા તો કોઈ આપણને બોલાવે, આપણે જ બોલાવે.
હા, બોલો લક્ષ્મી માત કી જય.
જય.
હવે માગી લો તમારે જે માગવું, હું તો માગી લઉં.
તઈ પણ માજી કોઈ હું આવું.
હા, બોલો. ના, અમે માગી લીધું, તમે માગો હવે.
માજુ શું? માજુ શું?
હા, એ તો કહેવાય ના કોઈ સરપ્રાઈઝ.
માજુ શું? સકરાઈ
એટલે સરપ્રાઈઝ નહીં, સરપ્રાઈઝ.
સકરાઈ મકરાઈ જી.
એટલે તારે તમારે હોય તો ભાઈ વાત.
લે મેં માજી લીધી.
શું માગ્યું?
તમે ને કહેતા તો હું શું કરું? પેલું સકરો મકરો બધું.
સકરો મકરો એ તો વાંધો નહીં, પણ એ બીજે બોલાવવાનું ના કારણ ખબર છે તમને?
હા, મને નહીં ખબર.
શું ખબર છે? આ જ્યારે ને એ તો યાર આપણે લક્ષ્મીમાં પેલું ભાગીના પૂજા નહીં કરતા, એ એવું કરાય
પૂજા બાબા કરી છે.
એમ નહીં. એ તો એવી રીતે હોય.
હા,
આપણે એના કરતા આપણે સારું હીરા બંને બોલાવો, આપણે શું કામ બોલાવો?
લાલ ચુકલા લાભડે એમાં આયા હતા બાબા. પછી તો એવું કોઈ પૂજા મંદિર નતું લાગ્યા છે ગમે હું શુક્ર આવતો તમારા અંદાજ મેં કઈ મોનું કાઢી લઈને જાય હતા.
અરે એવું એ બાજુ થોડા પેલા એ બાબુ હવે પણ હીરા સાચી વાત હે.
આપણે પણ ગરીબ છે થોડા નહીં. આ તો આ ઓગળી તૂટી ગયેલું છે.
મારે આ જોઈએ હવે બેતા ને દાડે નવું લાયક નહીં.
આ હું તો ચાની લાઈન મેલ દીધો.
હું એ જાણી લાઈન મેં લીધે તો હતો ના હવે.
ભાગડી બદલું કે ના બદલું?
એટલે બરોબર છે તમારે ચિંતી હરકા બચી રહી.
ઓવે ચે કાબર ચિત્રી છે, લાલ ની લીલી નહીં.
એ તો ચાલે, પણ મારે પાસે લેવાની જરૂર છે.
હા, તમારે થોડી લાલ કર્યા જેવી છે.
એવું હે તો લાવ કઈ નાખો વળી કાલ નવી એમ શું એટલે શું કહેવાય, ઓ લક્ષ્મી તો હવે.
ઓવે હા. એ પણ એક વાત કહું, તમે સિક્કાનું પેલું કરી દે ભાઈ.
એટલે તારી
જો લેતા આવો સિક્કો, મારો રૂપિયા સિક્કો પડ્યો છે, લેતા આવો ભાડો.
ચોઈ લાવો પણ જાતા હો તાની રૂપિયો ચાલે યાર, બુદ્ધિ સોટલું કરી દે.
હું તમને કહેતો તો પણ ભૂલી ગયો.
તમે શું હોય ને કઈ હજી બુદ્ધિ તો આવતી નહીં હોય ને એવું છે બધું, એટલે ને કે કશું ના થાય.
લે હેડું કે છે લે.
આ આયો.
લે વેવન કરી દઉં આટલો.
રૂપિયા સોટલો કરવાનો કે?
લે રૂપિયા કે આપણે આમ કરોડપતિ થઈ ગયા યાર.
રૂપિયા ના 10 10 ના 100 ના હજાર હજાર ના લાખ લાખ ના કરોડ ને પછી છેલ્લે જીરો.
લે જીરો.
એ પણ ના વર્ષે લાવું.
લે એવું ના કરે, જીરો ના માગો એ હમણે જીરો આખી જિંદગી જીરો કરજો અમે. થઈ ગયો.
થઈ ગયું.
બસ હવે હું શું કહું, હવે સિક્કો થઈ ગયો. સિક્કો મને છે મારા ઘેર મેલ્યું એટલે લખી દે ને.
સિક્કો તમારે કે નહીં મિલવાનો? અરે સિક્કો છે ને આજનો દાડો લક્ષ્મીમાન એ રાખવાનો અને કાલે તો હું મિલ દે. કોઈ પેલી પેલા કોમ આવે કે
પણ એના કરતી હું લઈ દીધો.
ના? તમારે ના લાગે, પેલી કોમ ના આવે.
હું કરોડપતિ ના લઈ દઉં.
તમે અભી જીરો પટી થઈ ગયા.
એટલે
વાતચીત કરો તમે.
એમની હવે શું કરવું આપણે?
હા, દિવાળી દાડે ધમાકો કરવો છે આપણે?
તમારે આપણી નાખી આપણી પિયાર આપણે પૈસા ના અસર પૂછી પેલા આપણી શું યાર,
ના, એમ તો મને બોમ્બ બનાવે મોટો આવડે બાબુ, મોટો બોમ્બ બનાવતે.
શું આવડે યાર? તમે કશું ના આવડે.
શું ના આવે? બધું આવડે.
એ પછી વાત એ બધી પણ ઓમ લક્ષ્મી આપણે જેટલું હજી વિચારજો, હજી વિચારજો.
મોટો બોમ્બ બનાવે ત્યારે કોઈ ફૂટતો નહીં.
લે બોમની જો મને લાવો યાર તમે.
હા, શું લક્ષ્મીમાં હાલ હાલ આની ઘર છે ને કઈ બંગલો થાય, પછી પેલું મોટું ઘર થાય.
હા. મારે
હવે અમારે કોઈ એટલી વાત આપણે મરી જા, આપણે છોકરા ઈચ્છે મોટું ઘર.
એટલે યાર શું મગજની પથારી ફેવરો, આવું શું બોલે યાર?
તમે ગોડા છો
જા હું તો ડાયો છું યાર તમારથી.
યાર. તમે હોય ને એટલે છોટલો કરી આવે. સરસ્વતી માતાજીના ગણપતિ ભગવાનને તો કરવું પડે કે.
અલે આ બિહારી ગયું વાતો ની વાતો આમ કરો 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 જલ્દી.
હવે છેલ્લે છેલ્લે જમણવાળો પતિ છે, તમે ખાવા આવો છો મેળ પડે.
એ વાત હાચી, આ તો એવું શું નહીં જમણવાર માટે શું ચીડતી ખાવા આયા?
ઓએ એ એક વાત કહું, આપણે ત્રીજા પર ગાડી છે તો આપણે બોલા ભૂલી ગયા.
અલ્યા તમે શું બિહારી બિહારી આવો?
ત્યાં તો કોઈની કાલથી હું આપતા
હવે શું હાલવા આવો?
હા ભાઈ, તમે કહેતા તો જો કહો ઓ જાવું પડે બાપા.
હા, હવે તો સારું લાગે ને, એવું ના લાગે કે નતા એમ.
પણ વાંચ્યું ને હીરા પણ કોઈ અંદરતા નહીં.
તમને મન તો એમ જબર લાગે આપું તો યાર.
આ તમે મને નહીં એટલે જ્યાં પૈસાની જરૂર પડે ત્યાં બોલાવો છો, નકર કોઈ નહીં બોલાવતા.
એ વાત સાચી હે.
આ તો હું આ કહું કે તમે બોલાયા હોય કે નકર તો
પણ કાલ ચૌદસ હું તરત આવવાનું ને.
આપણે તો જો એ બધું બે ત્રણ દાડે દારૂ બંધ કરી દેવાનો અને કાળી ચૌદના દાડે દારૂ પી જાવો છે. વાત સાંભળો, કાળી ચૌદના દાડે દારૂ પી લો, જેટલો ભૂતે ને બધાને ઉડરાવ.
એટલે તમારી તાકાત નહીં.
શરત લગાવી બોલો, લગાવી દો કાકા હોય તો ભૂતને તમારે એ લાવો, તમારે ઘેર ઉજી લાવો બોલો.
શરત તો નહીં લગાવી, શરત નહીં લગાવી. ના ના, આપણે તો બીક લાગે એ ગબ્બર.
એમ તો આપણે આપણું નામ બીક લાગે, દારૂ પીવો પછી બીક ના લાગે.
એ તો એ જોઈને દારૂ ને કશું ભણ ના હોય એટલે
હા, દૂધ પીવા પછી દારૂ પી લેવું સારું.
એ વાત સાચી છે. પણ કાળુજી શું યમ
આ શેતાનનું નામ લીધું, શેતાન હાજર.
તમારે નોકરી નહીં લાગે હાલ.
ના, શું કરવા માંગતો? એટલે તમે થોડું હવે એટલે છસો એટલે નહીં આપણે તઈને
લે લે કરો કરો કરો.
માં કોણ લે પેલા હું તો પૂછું.
બસ.
મોટા તમે છો પણ ચોટલો કરવો પડે બધે. લાવો.
તમે હાથ બગડેલા હાથે હાથે કરી દો યાર.
મને આવું કરો.
કરી દો ને હવે હાથે દઉં. બસ.
અરે ચોટલો કરવાનું ના પાડી તો અરે શું થયું મોટા થઈ?
કશું નહીં કરવા લાગે.
એમ બી હવે પેલું શું કે દર્શન કરી લો ને તમે માગી તો તમારે જે માગવાનું એ. શું માગ્યું યાર?
મારે
શું માગ્યું?
મને ખબર શું માર્યું હોય.
શું માગ્યું?
બંગલો માજી છે, ગાડી માજી છે, પણ
એટલે આ બધા આપણા જેવું ના માગી યાર. શું માગ્યું?
એટલે તમે શું માજ્યું? હું તો કોઈ એવું નહીં માજ્યું.
ના, આપણે ને માગ્યું કશું. અમે તો આખું અલગ વિચાર્યું યાર.
આપણે જો વિચાર્યું ને કે આ બધું આવી જાય એવું વિચાર્યું છે.
શું વિચાર્યું બધું?
શું લ્યા, ચલો તમે ત્યાં બાકી છે ને યાર.
હવ માતાજી કરે એટલો કગડ્યો હોય કે હોય પણ એ બધું
એવું
અને વાઘબા વાસ્કુજી જઈ જાય.
ઈ યાર આપણે જનતા નહીં, આપણા મોય આવતા જ નહીં રહ્યા.
આપણે ત્રણ ભાઈ યાર બીજા નહીં કરવાના આપણે.
હવે આપણે કઈ ભાઈ જ છે,
એટલે એવું ના કરે, બોલાવવા પડે.
એ આપણા કુટુંબ છે, આપણા ભાઈ જોઈ છે.
એ તો આચા છે પણ એ
તો
મમતા લાભા વચમાં આવ્યા હતા પણ એ એમ નતું કીધું કે આપણે પૂજા કરવા નહીં જાવ.
હા
એને મને મેણા મારે દારૂ કઈ યારો કે ગમે હું તો કહું નહીં જાવ, તમારે જવું જો નકર કોઈને હમણાં મજા ના આવે ભાઈ આપણે.
એવું એ મારવાય પૂછ્યું ખાલી મારવાય હું આનંદ પટા લાવું.
એ એટલા બંકા ને તમારે જેમ જરૂર ના પડે, બંકો એકલો બધા ભમાઈને આવતો રહે.
એ ભમાની વાત થાય છે, આપણા આમ કોઈ ના બોલે બસ.
હું ના બોલે પેલી બેન ખબ તમારે આખા ગોદરા વચ્ચે મારે તો એકલો થઈ હોય નહીં છોકરા બે પટાયા.
એ તો ઈતારી યાર.
તમે
મુઈ નહીં
એટલે
તો
પેલા રહ્યા વાસુડો
એટલે વાપરજો તમે.
જબ્બર માર્યા છે તો હારું
એ તો યાર થોડું મેં થઈ
મેં તો નહીં શું કરી કહું, વારે કોઈનું હોય કોઈક લાકડો બાકડો છોડી લઈ જાય કે તો ભેગા થયા. તે પછી તો પેલા રહ્યા વાસુજી એ બે હાથના છૂટા નહીં ખર કહેતા હોય ફરી વળ્યા.
એ મુર્ગાનું છૂટી જાય તો થોડું.
હારું કહેવાય તો મારે
ઓ પણ કરતા તો ભમાયા હતા. હું વાત સાંભળી હતી.
એ તો સબ અમે વાત આવ્યો.
ના કઈ મને કીધું ને, આ તો હું વાત સાંભળી તો પેલા રહ્યા ને, આ ગમે જેટલી વાતો સાથે ક્યાં કે વિષ્ણુજીનું પટાઈ ને પણ મારું નામ કરતા હતા.
એટલે હારું એટલે હું કહેતો તમે યાર આવું કરો ના મજા આવે.
ના ના, બેહો બેહો.
બેહો બેહો કરી
હટાવો યાર, અમારી માતાજી આગળ પાવું બધું ધન ખોવાઈ જાય અમારી પાવું.
કોઈ ના કોઈ આ આટલું બોલતા ને તમને કડવું જ લાગે
એ તમારું અમારું.
પણ તમે યાર આવું કરો આપણે ના પોહાય એમ.
ગમે તે વાત. તમ ના પોહાય
તમે અમને બોલો, મેં તમને કોલ કરો.
યાર તમે પણ એ તો આવું કરો ઓછી મજા આવે આપણને.
જેને ઓછી મજા આવે.
કાલ જો તો આબાનું ને તમારે
ના, મને તો બીક લાગે.
ને શું આ તો અમે આખી જિંદગી પીવાના.
તમે બે નતા પીવાના
પણ પેલી મેં તો હું નતો આયા યાર, બહાર ગયો તો.
ચે બાઈ જતા કહું તમે વાત કહું, હમણાં હમણાં પેલું કપી મોઢા જેવું મોઢું.
બહાર ગયો તો હું નતો આયા યાર.
શું કરી નાખી?
ઈ તો અમે બહાર ગયા હતા યાર.
બહાર નતા જાય તો વાત કરું, વાત કરું, વાત કરું. જો અમે ના વિષ્ણુજી બે એટલે તમે બંધ થો લ્યા, બંધ થો તમે.
અરે હું નતો યાર.
અમે હું વિષ્ણુજી બે ફોની પેલું ફોની પાવા ગયા. તે તો હું કહું વિષ્ણુજી હાલ તમે હું આવું 2 વાગે સુધી ફોની હું પેલું કરું પછી તમે કરો. એમ તો આગો હવે.
શું હે?
હા, પછી પેલી વાત આવી હતી ભાવ 2 વાગ્યા સુધી ફોન હું કરું પછી તમે કરો.
પણ યાર તમે આવું કરવાનું તો.
2 વાગ્યા સુધી ફોન હું તો કર્યું પણ હું તો હુઈ ગયો કે તો ઓન વાળા ઓય જા ઓને કોઈ ઘરે જોઈ જા તે શેતર ઉડા પટ્ટી મારી મને તો લે લીધા વગર એના કોઈ મારો માર ને.
અલે ભેગી યાર તું લે.
ખાટી તમારા કાકાનો.
લા આ તો માતાજી ભલું કરજો.
સાચી વાત આવે એટલે ગમે ત્યાં કરવી જ લાગે ભાવ.
કોઈ કોઈ કરાઈ છો.
એ
ચમ?
હા, આ પેલો મગર મગર આવે ને એમ તેમ પેલી જીભ કાઢી નાખી ભાવ.
એ તો રહેવાનું પણ એ તો હું ઘેર જઉં.
એ ઘેર નહીં જાવ, ઘડીક બે આવો કે.
એ બે શું કરવી યાર તારું?
આ ફોટો કેટલા વાગ્યા સુધી રાખવાનો?
તો મને શી ખબર કે હું નહીં ભગત કોઈ.
ભગત નહીં પણ તમે મોટા ભાઈ તમને બધું ખબર હોવી જોઈએ.
મોટા તો હાલે યાર.
એટલે પણ બીજા વર્ષ ભાઈ તમે છો ને.
એમ કહો.
તમે મને લાવી દઈ ગયા, તમને ખબર પડે.
તારે હાજવા આયા હતા યાર.
એટલે પણ આજવા તો આવવું પડે. શું કીધું? અરે 7 વાગે પેલા કરી હું આજવા નહીં આવું. આજવા હું આવ્યા.
એ વાત સાચી છે પણ
ગીતા.
હું શું કહેતો ખબર?
અમે જતા
એટલે હું એ જઉં તાણી યાર મારે ઘેર કોમ.
કંકુ હોય મેં લેડો અને ચીકો ચેડે મેં લેડો, નકર તમારે જેવા નહીં જતા રહી કે મને ખબર છે કઈ માગશો.
એટલે એમ નહીં, હું કદાચ તે કરોડપતિ થઈ તું તો.
પણ કહું આ કાળુજી જતા રહ્યા, આપણે બે આજનો દાડે ચોરી કરવી છે તો કાયમ ચોરી કરતા રહી જા.
બે આવું પ્યારથી ના વિચાર, મારે બંગલો બાંધવાનું શું કર્યું તું તાજી યાર?
તો હું તો ચેવું વિચાર્યું તું ખબર છે? મેં કહું કે સર આ છે લક્ષ્મીમાં હું આજ ચોરી કરું તો એમાં કાયમ ચોરી કરું ને એવા રાખો.
કદાચ તમે કાલ ચોરી કરવાનો હતો ને.
હું શું માજી લે મને નથી ખબર હોય આ શું પણ ના કહેવાય તો નહીં. હવે માર વાસ્કુડા ને જવું પડશે ચલ કે વાસ્કુડામાં પેલી મેં બોલી જોતો ને હવે હવે એ ના એનું દિવાળીના બગડનું મારું નામે ફુલાજી નહીં તારે. વાસ્કોજી તમે જો હવે ચા નહીં પાવો.
ચા શું ના ભાવ તું વાત એમાં ખબર ઘણી વખત પી દીધી.
એટલે ખોટ પટી ગયો યાદ આવી.
એટલે તારા ઘરે છે દરેક પડ્યું હોય છે કુદરત ચા ન હોતી ખોજ નહોતી જાજુ તું ઘરે મારે જાવું.
કોકને પૂછવું તો હતું ચોઈ લિંક અડે છે તેઓ હોલ્ડ પડે છે અમારાથી જાતી નથી લીધું આખું મલક જોણ છે.
તું તો ફૂલે ટપ્પો કરી નીકળી લીધું.
એટલે તું મારા ભાઈ ક્યાં મળ્યો એમ કે છે?
તારા પૈસા તો મોહાને.
ખબર નહીં કે આ ફુલાજી રહ્યો ગમે ત્યાં રાતનો દાડો કરી નાખે છે.
એટલે રાતનો દાળ તારો બાય ના કરી ફૂલે છે કરી કરે.
એટલી કાકો ને એટલી કા મન આને બોલ ને એક વાત કહો, મારા ભાઈ ના ને તો તારી આખી પેટી વગર દે વરાગજે બાવ.
પેઢી ચેવી આવે ભયા? પેઢી માં
મારા દાદા મરી જાય હજી તો કહું, મજાક બી ના કાઢતી.
તો બધા કોને કાચું ફૂલે હવે રવા દે. માપું રાખો ભાઈ થોડું ઘણું.
એટલે તમે બધા પાર ના કર, તમારી દિવાળી બગાડ્યો, વરાગજે બાવ.
હા, શું કહો?
દિવાળી બગાડ્યો.
દિવાળી તો
વરાગજે તઈને ભર્યા ને તઈને ભાઈ તારા ઘરમાં આખી અડકાઈ નાખો બાવ.
દિવાળી તારો બાઈ ના બગાઈ ગઈ શું ફેંકી છે?
હજી મજાક બી ના કાઢતા કહું બાવ.
લે તું ચાલ મગજ મારી ગઈ છે, બોલ બોલ કરે વધારે તાની હોય. તારો પૈયો માર ખાય હોય તો તું માર ખાય પાછો.
એટલે શું કીધું?
ધનતેરસ એટલે તો એને તારો પૈયો માર ખાય, તું માર
લે ધનતેરસ ની તું વધારે બોલે ને કે તારા કેટલા દોસ્તી કરવાની છે એટલા દોસ્ત કર દેવ ભાવ.
મારે દોત જ નહીં.
દોત નહીં તો આ શું છે? બધાની પાર કરવાનો લે, જાય લ્યા.
તારો બા હે. તું જાતે ફૂલે.
જ્યાં હોય ને હવે મારું પાર વતાવવું પડશે. અરે હમણાં હમણાં કરે બંધ.
આ મારું 500 પાટણ, હા.